જ વિચારવાનું હોય. દીકરી આપણી પાણી પાય ને તો એના સસરાને પૂગે, આપણે ન પૂગે. એટલે ભારત દેશ એવડો મોટો છે ને, આ દેશની અંદર અલગ અલગ પ્રકારના જે કલ્ચર છે ને, હું તો એમ કહું કે આજનો એકવીસમી સદીની અંદર આ ટેકનોલોજીનો યુગ છે ને, આ ટેકનોલોજીની અંદર પણ બે હજાર ચારથી જે આ મોબાઈલ અને મોબાઈલને કારણે જે એક નવી ક્રાંતિ થઈ છે ને, ધીરુભાઈ અંબાણી એ સમયમાં કીધું હતું, રિલાયન્સ જ્યારે સૌ પ્રથમ લોન્ચ કર્યું ને ત્યારે કે કરલો દુનિયા મુઠ્ઠી મેં, એવું સૂત્ર આપ્યું હતું, કરલો દુનિયા મુઠ્ઠી મેં. એ આજથી પચીસ વર્ષ પહેલા ધીરુભાઈ અંબાણી આ સૂત્ર આપ્યું હતું, એ આજે સાકાર થયું છે. આજે આખી દુનિયા આપણી મુઠ્ઠીમાં છે. એક મોબાઈલ આમ ઉપાડો, આજની દીકરીઓ છે, જો જીઓ આવ્યા પછી નેટ ફ્રી છે, નેટ ફ્રી છે એટલે આખો દિવસ જોઈએ આપણે બધા. હવે એમાં આજની આપણી દીકરી જોવે, બેંગ્લોરની અંદર દીકરી વસે, કેવા કપડાં પહેરે, કેવું જીવે છે, હૈદરાબાદમાં કેમ જીવે, જયપુરમાં કેમ જીવે. તો હૈદરાબાદ અને બેંગ્લોરની દીકરી છે એ ભારતની છે, તો આ હું પાકિસ્તાનની છે? આપણા ગામમાં રહી દીકરી. જેટલો અધિકાર છે ને બેંગ્લોરની દીકરી ઉપર છે ને, એટલો જ આ ગામની દીકરી ઉપર પણ, એની પાસે પણ અધિકાર હોવો જોઈએ, કેમ કે બે ભારતની દીકરી છે. એટલે હવે આપણે બધાએ શું કર્યું, ગામડાઓમાં આ કપડાં નહીં પહેરવાના, દીકરાનું એવું છે લગ્ન થઈ ગયા જીન્સ નહીં પહેરવાનું, આ નહીં પહેરવાનું, આવી બહુ આપણે એને અઢારમી સદીમાં આપણે લઈ આવવા માંગીએ. એટલે એકવીસમી સદીમાં બધા જીવે તો આને જીવવા દ્યો ને. હું તો એમ કહું સોટી પહેરે ને તોય ના નો પાડતા. આવું બધું તમને કોઈ નહીં કહી શકે. આ એટલા માટે ન કહી શકે કેમ કે તમને સત્ય કહે ને એ માણસને સમાજ સ્વીકારતો નથી. મારી એ તૈયારી છે, તમે ન સ્વીકારો ને તો તમે ગાળો દેશો, બીજી વખત સાંભળવા નહીં આવો, ના આવો કાંઈ નહીં. સાચું કેવું છે, કાલ સવારે આજ નહીં પચાસ વર્ષ પછી પણ આ વાત યાદ રાખજો. એટલે પહેરવા ઉપર પ્રતિબંધ મૂકીએ. હું તો એમ કહું કે બેંગ્લોરમાં જે દીકરી જીવતી ને એનાથી વધારે ફેસિલિટી આપો, કપડામાં પહેરવેશમાં કોઈ રોકટોક નહીં. આપણી તાકાત હોય તો સ્કૂટી લઈ દ્યો, આપણી તાકાત હોય તો ફોર વ્હીલ લઈ દ્યો. આપણા દીકરાના વહુ વીસ લાખની ગાડી લઈને વાડીએ જતા હોય તો એનાથી ગૌરવની વાત આપણા માટે બીજી કઈ હોય? ગૌરવની વાત છે કે નથી? પણ નહીં કે એમ તો નહીં ચાલે. અમારા જમાનામાં આમ, તમારા જમાનામાં તમે હાલીને બહારગામ જતા, એટલે અમારે હું અટાણે હાલીને જવું? પેલા તમારા જમાનામાં વાહન નહોતા તો તમે હાલીને જતા, તો હવે અટાણે ગાડી માન માન થઈને આ બધું કર્યું તો વાપરવા દ્યો ને. પણ શું છે, ફરવા હરવાની બહુ રોકટોક આપણા ગામડામાં આપણા બધાના સ્વભાવ છે. ફરવા હરવાની રોકટોક, કપડાં પહેરવાની રોકટોક, વાહન ચલાવવાની રોકટોક, અનેક પ્રકારની રોકટોકો છે ને, એટલા માટે આ પ્રશ્ન ઊભો થયો કે હવે અમારે ગામડામાં સંબંધ નથી કરવો. આ નરી વાસ્તવિકતા છે. તમે હું સ્વીકારીએ કે ન સ્વીકારીએ? અને બીજી વાત એ, આપણે કદાચ એમ હોય કે